તો કેમ છો મારા કલેજા? તો આપણે મૂળિયા પાટ આવ્યા છીએ. પેલો પાટ તમે જોયો ન હોય તો જોઈ આવજો. આ ભાઈબંધને તમે ઓળખતા હશો પણ આને નહીં ઓળખતા હોય. આ છે મારા મામાનો છોકરો.
નથી ઓળખતા ભાઈ કોઈ.
ત્યાં દાદા એક્સપાયર એક્સપાયર થઈ ગયા હતા એટલે આવ્યા હતા અમે.
આ મારો ભાણો છે અમારા ગામનો મૂળિયા પેટનો.
તો આગળ આપણે વિડીયો બનાવી રહેજો. હાલો, ભજન છે ને આપણે જોઈએ. હાલો, અલ્ટ્રાટેકમાં પડ્યો અલ્ટ્રા મોડ જો ભાઈ. શૂટિંગ મેન લાગે. લાય આય લાય.
લેવા માંડો, હાલો.
ફોર કે છે. આ જો તો ફોર કે છે ને. રેડી
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
રેડી હે?
Ready ready.
કોઈ સાધુ દેખી, કોઈ ફકીર દેખી, શીશ નમણા રે નમણા રે નમણા રે નમણા, ઢીંગલા ઢીંગલે મત રમણા રે રમણા, ઢીંગલા ઢીંગલે મત રમણા. એ નાનો હતો ત્યારે સર્વે રમાડતા બાપલીયો બાપલીયો કહીને. એ જુવાનીના દોષમાં કાંઈ ન જાણ્યું, કરે નહીં કાંઈ કમણા રે કમણા, ઢીંગલા સે મત કર રમણા રે રમણા, ઢીંગલા ઢીંગલે મત રમણા.
કયો
રમણા રે રમણા રે રમણા, ઢીંગલા સે મત કર રમણા.
આપણે પહોંચી ગયા છીએ હવે મંડપે.
હાલે મારે.
હા, ઊભા રહી.
એવા આડા રે એ સમંદરને હંસલા નીર ઘણા ગુરુજી હોજી કે કેમ.
ફોટો પાડ, ફોટો પાડ એમ કે છે.
હા, ઢીઢડા. તો ખાવા બેસી ગયા છીએ. હા, જોઈ લો, આટલી વસ્તુ છે જમવામાં. મનીષભાઈ આવી ગયા.
આવડું મોટું પાંદડું આમ જોત ખરા. ઘેરે જવાનું તો શું કરે ને શું લેવા.
અહીંયા જમવાના બહાને આ ધાબા ઉપર થાળીઓ લઈને આવતા રહ્યા છે. આ આ ભગાલાલ છે, મેન કેરેક્ટર.
અને આ આ બીજો કેરેક્ટર ઇન માસી સોટલો.
સોટલો સોટલો બોલા. એ ભગા, મેનુ આય પહેલા આજનું. ભગા, મેનુ આય પહેલા આજનું.
શું છે પણ?
નારાયણ બાપાની રચના છે, બધું આજની ધૂન છે, જૂની ભરવાડ છે, એની યાદી છે. મેં તો નાતો મેં તો નાતો બાંધો ગુરુના સંગમાં રે, મારું જીવન ચાલે છે એની સંગ મારે, મારું જીવન ચાલે છે એની સંગ મારે, મેં તો નાતો બાંધો ગુરુના સંગ મારે, મેં તો નાતો બાંધો ગુરુના સંગ મારે. ગુરુ વચને અવસર સુધરાવે, એ ગુરુ વચને અવસર સુધરાવે, કારણ ભર પૂજાયો રે ને ભાળજો. એ મારા ગુરુના ગુણ તો અપાર છે રે.
બાપાની દીકરી અને એમના જમાઈ, એમના મુકેશભાઈ, એમના ચરણોની અંદર પચીસ હજાર રૂપિયાનું યોગદાન આપે છે. બોલીએ નારાયણ બાપાની. હા, એમના શિષ્ય એટલે દીકરી જમાઈ શિષ્ય. આજ મારી ઘરવાળી છે ને મારા બાપાની શિષ્ય છે, કેમ કે મારા બાપા અહીંયા આજે નારાયણ બાપાનો ઈ આ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ નથી, આ સંત મેળાવડો છે. કે શ્રદ્ધાંજલિ કોની પાછળ હોય? જેની વાહન મરે એની પાછળ. પણ આ તો સંતના દરબારમાં ગયા સાહેબ. એટલે જેની વાહન સંત મેળાવડો હોય, જ્યાં સંતોની વાતો થતી હોય, જ્યાં સત્સંગ તમને જેટલા ડ્રામા આપ્યા એ માણસની માટે એક ઉદાહરણ આપ્યા છે. કોઈ આ ગુરુજીના નામની હો માલા છે ચોકમાં. હર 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 હર. હા, ઉજાગર ઉજાગર કરો. આ ખોટું બોલાય નહીં, ખોટું ચલાય નહીં. આ સબ કોઈ પી હરિયામાં જાય હમા દેવજી. આ સબ કોઈ પી હરિયામાં, આ સબ કોઈ પી હરિયામાં જાય હમા દેવજી. આ કટલા દાંડે પાછા. આ સબ કોઈ પી હરિયામાં જાય હમા દેવજી. આ સબ કોઈ પી હરિયામાં, આ સબ કોઈ પી હરિયામાં જાય હમા દેવજી. આ પિયર દાના રે. સબ કોઈ પી હરિયામાં એ જાય હમા દેવજી. આ સબ કોઈ પી હરિયામાં, આ સબ કોઈ પી હરિયામાં જાય હમા દેવજી. આ કટલા દાડે પાછા, આ કેટલ દાડે પાછા, એ આવજો રે હરી ભજો રામ, હરી ભજો રામ, હરી ભજો રામ. આ ધણ દીનો રે મદાણ રે શિવજી તણ દાડાનો રે, તણ દાડાનો રે, એ તણ દાડાનો રે મદાણ રે શિવજી તણ દાડાનો રે, આ તણ દાડાનો રે મદાણ રે શિવજી થઈ જાય દાડે પાછા, આ થઈ જાય દાડે પાછા, એ આવજો રે હરી ભજો રામ, હરી ભજો રામ. બોલીએ સદગુરુ મહારાજની જય.
હવે બધું કામ બામ પૂરું થઈ ગયું છે અને હવે આપણે જો ક્યાં સૂતા છે, સ્ટેજ ઉપર સુઈ ગયા છીએ.
તમે જોઈ શકો કેટલા વાગે છે,
દર્શન છે આપણી હારે. તો અત્યારે કેટલા આપણે જોઈ
જોઈ લો.
જોઈ લો કેટલા વાગ્યા છે. હવે આપણે બ્લોગને એન્ડ કરીએ છીએ. ટાટા, બાય બાય.